કચ્છના રાપર તાલુકામાં નર્મદા કેનાલમાંથી પાણીની ચોરી થતી હોવાનું ખુલ્યું. 1 એપ્રિલથી રિપેરિંગ માટે નર્મદા કેનાલમાં પાણી બંધ કરાયું છે. કેનાલમાં રિઝર્વ રખાયેલો પાણીની બેફામ ચોરી થતી હોવાનો ખુલાસો થયો છે. 3 એપ્રિલના શાનગઢ નજીક પાણીનું લેવલ 4.50 મીટર હતું. 7 એપ્રિલના શાનગઢ નજીક પાણીનું લેવલ ઘટીને 2.2 મીટર થઈ ગયું છે. 5 દિવસમાં 2.5 મીટર પાણીનો ઘટાડો નોંધાયો છે. 4 દિવસ પૂર્વે ચેકિંગ દરમિયાન કેનાલ પરથી બકનળીઓ પણ દૂર કરવામાં આવી હતી. પાણીની ચોરી અટકાવવા માટે મામલતદારે આદેશ કર્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હર્ષદ ઠાકુર આપણી સાથે છે. હર્ષદ, જે રીતે કચ્છના રાપરમાં જે નર્મદા કેનાલ આવેલી છે તેમાંથી પાણીની ચોરી થતું હોવાનું ક્યાંક ને ક્યાંક શંકા ઉપજી છે, જે રીતે પાણીનું લેવલ ઘટી રહ્યું છે, શું વિગતો?
હજી ચોક્કસથી વાત કરીએ, રાપર તાલુકામાં નર્મદા કેનાલમાંથી પાણીની ચોરી થઈ હોવાની ઘટના જે છે તે સામે આવી છે. ખાસ વાત કરવામાં આવે